નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું બે હજાર ઓગણીસના પેપરમાં પૂછાયેલા પ્રશ્નો સામાજિક વિજ્ઞાનના. પ્રથમ પહેલો પ્રશ્ન છે, પંપાજ અને સ્થાનના ઘાસના મેદાનો કયા ખંડમાં આવેલા છે? તો દક્ષિણ અમેરિકા. નંબર બે, ગુજરાતના કયા શહેરનું કીર્તિ તોરણ પ્રસિદ્ધ છે? તો વડનગર. આદ્ય શંકરાચાર્યનો મઠ ગુજરાતમાં ક્યાં આવેલો છે? તો દ્વારકા. બીઆઈએસ હોલમાર્કની નિશાની કઈ બનાવટ ઉપર હોય છે? તો સોનાની વસ્તુ. રંગમહલનું બાંધકામ કયા મુઘલ શાસકે કરાવ્યું હતું? તો શાહજહાં. નંબર છ, ભારતની કઈ નદી જળમાર્ગ તરીકે ઉપયોગી છે? તો ગંગા. બાજરીનું સૌથી વધુ ઉત્પાદન કયા રાજ્યમાં થાય છે? તો રાજસ્થાન. પરગણાનો મહેસૂલ વસૂલ કરનાર એટલે તો આમિલ. ભારતના ન્યાયતંત્રમાં સૌથી નીચલી કોર્ટ કઈ છે? તો ટ્રાયલ કોર્ટ. નીચેનામાંથી કયું મીઠા પાણીનું સરોવર છે? તો આવશે કોલાર. ચેર વંશનું શાસન હાલમાં કયા રાજ્યની અંદર હતું? તો કેરળ. રાજ્યની અંદર વટહુકમ કોણ બહાર પાડે છે? તો રાજ્યપાલ. હિતોપદેશ વાર્તા સંગ્રહ કોણે લખ્યો હતો? તો નારાયણ પંડિત. મકરવૃત્ત ઉપર સૌથી લાંબો દિવસ કયો છે? તો બાવીસ ડિસેમ્બર. ધારાપુરીની ગુફાઓ કયા શાસકના સમયની અંદર નિર્માણ પામી હતી? તો પુલકેશી બે. નંબર સોળ, બ્રહ્મદેશ હાલ કયા નામે ઓળખાય છે? તો આવશે મ્યાનમાર. નંબર સત્તર મિત્રો, નીચેનામાંથી કયું ફ્રેન્ચોનું ભારતમાં વેપારી મથક હતું? તો માહી. મારો જળમાર્ગ તરીકે ઉપયોગ થાય છે તો હું કયા આવરણનો ભાગ છું? તો જલાવરણ. બંધારણ સભાનું કાર્ય કયા વર્ષે શરૂ થયું હતું? તો મિત્રો ઓગણીસો ને છેતાલીસ. નંબર વીસ, બંધારણીય ઇલાજોના અધિકારને બંધારણનો આત્મા કોણે કહ્યો છે? તો ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર. નંબર એકવીસ, ભારતમાં આધુનિક ટપાલ પદ્ધતિ કોણે શરૂ કરી હતી? તો ડેલહાઉસી. નંબર બાવીસ, સક્રિય જ્વાળામુખીનું ઉદાહરણ કયું છે? તો ઓટના. નંબર ત્રેવીસ, ભૂસંખલનથી કયા વિસ્તારમાં રેલવે વ્યવહાર પ્રભાવિત થાય છે? તો આવશે કોકણ. નંબર ચોવીસ, કાયમી જમાબંધી મહેસૂલ પદ્ધતિ કયા ગવર્નર જનરલે અમલમાં મૂકી હતી? તો આવશે કોર્નવોલિસ. નીચેનામાંથી કયો વાયુ ગ્રીન હાઉસ વાયુ નથી? તો આવશે ઓર્ગન. નંબર છવ્વીસ, અદાલતમાં માતૃભાષાનો ઉપયોગ કરવાની પરવાનગી કોણે આપી હતી? તો આવશે બેન્ટિંગ. નીચેનામાંથી કઈ વસ્તુ ચોવીસ કલાકમાં સૌથી વધુ ગ્રીન હાઉસ વાયુનું ઉત્સર્જન કરે છે? તો ફ્રીજ. પર્યાવરણ બચાવવા માટે પૃથ્વી સંમેલન કયા દેશમાં યોજાયું હતું? તો બ્રાઝિલ. હોદ્દાની રૂએ રાજ્યસભાના સભાપતિ કોણ હોય છે? તો ઉપરાષ્ટ્રપતિ. રાષ્ટ્રપતિ રાજ્યસભામાં કેટલા સભ્યોની નિમણૂક કરે છે? તો બાર. નીચેનામાંથી કયા શહેરનો સમાવેશ દક્ષિણ ભારતના સ્વાતંત્ર્ય સંગ્રામના કેન્દ્રમાં થતો નથી? તો નસીરાબાદ. નાના સાહેબે કયા શહેરની અંદર સ્વાતંત્ર્ય સંગ્રામની આગેવાની લીધી? તો કાનપુર. ગુજરાતના કયા સ્વાતંત્ર્ય સેનાનીએ આંદોમાનની અંદર મોકલ્યા હતા? તો ગરબડદાસ પટેલ. ગુજરાતની અંદર લોકસભાની બેઠકો કેટલી છે? તો છવ્વીસ. પોર્ટુગીઝોના હુગલીની કોઠી તોડી પાડવાનો આદેશ કયા શાસકે આપ્યો હતો? તો શાહજહાં. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે બે હજાર વીસમાં જે પૂછાયેલા પ્રશ્નો છે તેની વાત કરીશું.
સમ્રાટ હર્ષવર્ધને નીચેના પૈકી કયા નાટકની રચના કરી હતી? તો એક અને બે, એટલે કે નાગાનંદ અને રત્નાવલી. જો તમે ઉત્તર ગોળાર્ધમાં રહો છો અને એકવીસમી માર્ચ અને ત્રેવીસમી સપ્ટેમ્બર સુધી ત્યાં કઈ ઋતુ અનુભવશો? તો મિત્રો આવશે ઉનાળો. નીચેનામાંથી કયા રાજ્યમાં વિધાન પરિષદ નથી? તો ગુજરાત. તમારા ગામ કે શહેરના અક્ષાંશ રેખાંશ જાણવા મોબાઈલનો ઉપયોગ કેવી રીતે કરશો? તો જીપીએસ my લોકેશનનો ઉપયોગ કરીશું. નંબર પાંચ, જૈન આચાર્ય હેમચંદ્રાચાર્ય કયો વ્યાકરણ ગ્રંથ લખ્યો હતો? તો સિદ્ધ હેમ શબ્દાનુશાસન. નંબર છ, નીચેનામાંથી કયા પ્રદેશનો આકાર ઊંધા ત્રિકોણ આકારે વિસ્તરેલો છે? તો દક્ષિણ ભારતનો ઉચ્ચ પ્રદેશ. નંબર સાત, ભારતની અંદર હાલમાં કુલ કેટલા રાજ્ય અને કેન્દ્ર શાસિત પ્રદેશો આવેલા છે? તો વિદ્યાર્થી મિત્રો, આપણા ગુજરાત સહિત જે રાજ્યોની વાત કરવામાં આવે તો અઠ્યાવીસ રાજ્ય અને કેન્દ્ર શાસિત પ્રદેશો જે છે તે વિદ્યાર્થી મિત્રો પહેલાં સાત હતા અને બે વધ્યા એટલે હવે થશે નવ. તો આ પ્રકારે કોઈ ઓપ્શન હતો નહીં એટલે સાચો જવાબ આપણે નથી આપ્યો. સોલંકી શાસન દરમિયાન શૈવ ધર્મના પ્રખ્યાત કેન્દ્ર કયું હતું? તો સોમનાથ પાટણ. હું ભારતની મધ્યમાંથી પસાર થાઉં છું તો કર્કવૃત. ફોજદારી વિવાદ કયો છે? તો ચોરી, લૂંટફાટ અને મારામારી, એટલે કે ઉપરના તમામ. મુઘલ સમયની અંદર સરકારના પેટા વિભાગને શું કહેવાતું? તો પરગણું. રાષ્ટ્રીય ધોરીમાર્ગના માઇલસ્ટોન ઉપર શું લખેલું હોય? તો નેશનલ હાઈવે, એટલે કે મિત્રો એન એચ લખેલું હોય છે. મહેલોના બાંધનાર તરીકે કોણ ઓળખાય છે? તો શાહજહાં. કદની દ્રષ્ટિએ વિશ્વમાં પ્રથમ સ્થાન ધરાવતી કઈ નદી છે? તો એમેઝોન. પક્ષાપક્ષી ત્યાં નહીં પરમેશ્વર, સમદ્રષ્ટિ સર્વ સમાન, આ પંક્તિ કોની છે? તો નરસિંહ મહેતા. પલાસીના યુદ્ધ બાબતે કયું વિધાન ખોટું છે? તો મીર જાફર અને મીર કાસિમ વચ્ચે થયું હતું. હિન્દુસ્તાનની ધરતી ઉપર પગ મૂકનાર પ્રથમ અંગ્રેજનું નામ શું હતું? તો હોકિન્સ. આપણે રહેઠાણ, ખેતી, ઉદ્યોગ, ધંધા કયા આવરણ પર કરીએ છીએ? તો મૃદાવરણ. નીચેનામાંથી કોનો મહાસાગર તરીકે સમાવેશ થતો નથી? તો એન્ટાર્કટિકા. બંધારણની ખરડા સમિતિના અધ્યક્ષનું નામ જણાવો. તો મિત્રો ડ્રાફ્ટ કમિટી હોય તો પણ આપણે લખીશું ડૉક્ટર બી આર આંબેડકર. મિતુલની ઉંમર ચૌદ વર્ષની છે તો તેને મત અધિકાર હવે ક્યારે મળશે? તો ચાર વર્ષ પછી, એટલે કે અઢાર વર્ષે. દેશની સંસદ કઈ યાદીના વિષય ઉપર કાયદો ઘડે છે? તો સંઘ યાદી. ગવર્નર જનરલ ડેલહાઉસીએ કઈ નીતિ અપનાવી હતી? તો ખાલસા નીતિ. સહાયકારી યોજના સામે સમયે પંજાબના પ્રાંતના રાજા કોણ હતા? તો રણજીતસિંહ. ભૂકંપ નિર્ગમન કેન્દ્રની દૂર જઈએ તેમ તેની અસર વિશે શું સાચું છે? તો અસર ઓછી અનુભવાય છે. નીચેનામાંથી કયું દાવાનળનું લક્ષણ છે? તો જંગલોમાં લાગતી આગ. અંગ્રેજોને કયા પ્રાંતમાં મહેસૂલ ઉઘરાવવાની દીવાની સત્તા મળી? તો બંગાળ, બિહાર અને ઓડિશા, એટલે કે ઉપરોક્ત તમામ. કોઈપણ પ્રદેશની મિત્રો તાપમાન, ભેજ અને વરસાદની લાંબા ગાળાની સરેરાશ સ્થિતિને કયા નામે ઓળખવામાં આવે છે? તો આબોહવા. હિમાલયની બે હજાર નદીઓનું પીગળી જવું એ કઈ અસર છે? તો ગ્લોબલ વોર્મિંગ. ભૂસપાટીના નબળા ખડક સ્તરોને પડેલી ફાટ કઈ છિદ્રને કયા નામે ઓળખાય છે? તો જ્વાળામુખી. સરકારની નીતિઓ તેમજ કાર્યક્રમોની ખામીઓ સામે લાવવાનું કાર્ય કોણ કરે છે? તો વિરોધ પક્ષ. કયા ગવર્નર જનરલે અદાલતની અંદર માતૃભાષામાં ન્યાય આપવાની શરૂઆત કરી હતી? તો વિલિયમ બેન્ટિંગ. કાનપુર મુક્તિ માટેની સેનાનું સેનાની પદ કોણે સંભાળ્યું હતું? તો તાત્યા ટોપે. સંસદનો ઉપલો ગૃહ કોને કહેવાય છે? તો રાજ્યસભા. નીચલું ગૃહ હોય તો લોકસભા. ઈસવીસન મિત્રો અઢારસો સત્તાવનના સંગ્રામમાં ગુજરાતની અંદર ખેડા જિલ્લાના સંગ્રામીઓનો કોનો સમાવેશ થાય છે? તો કરબરદાસ. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે જોઈશું બે હજાર બાવીસની અંદર પૂછાયેલા પ્રશ્નો. રાણીની વાવ કયા વંશના શાસનકાળમાં બનાવવામાં આવેલી હતી? તો સોલંકી કાળ. સલ્તનત વંશના શાસનકાળ મુજબ ગોઠવો. તો મિત્રો ગુલાબ ખીલે તો સૈયદ લાદે એવું સૂત્ર યાદ રાખીશું. ગુલાબ, ખિલજી, તુગલક, સૈયદ અને લોધી વંશ. પ્રશ્ન નંબર ત્રણ, આપેલા વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. તો બંને વિધાનો જે છે તે સાચા છે. ઝાલાવાડ વિસ્તારમાં પશુપાલકો એક વિશેષ પ્રકારનો રાસ રમે છે, તેને શું કહેવાય? તો હુડો. ગઢ કટંકાની અંદર ગોઢ રાજ્યનો આશરે કેટલા ગામડાઓનો સમાવેશ થતો હતો? તો સિત્તેર હજાર. પૂઠના સમૂહને શું કહેવાય? તો ટાંડુ. નીચેનામાંથી કઈ જોડ સાચી નથી? તો મીરાબાઈ વૈષ્ણવંજન એ ખોટી છે. કથક શબ્દ શાના ઉપરથી ઉતરી આવ્યો છે? તો કથા. નીચેનામાંથી પ્રથમ પેશવા કોણ હતો? તો બાલાજી વિશ્વનાથ. નીચેનામાંથી કયું આંતરિક અગ્નિકૃત ખડકનું ઉદાહરણ છે? તો મિત્રો ગ્રેનાઇટ. જેટ વિમાન કયા આવરણની અંદર ઓછા અવરોધ અને ઝડપથી ઉડી શકે છે? તો આવશે સમતાપ આવરણ. નેશનલ ફાયર સર્વિસ ડે ક્યારે ઉજવાય છે? તો આવશે ચૌદ એપ્રિલ. ભારતમાં સૌથી વધુ જંગલો ક્યાં જોવા મળે છે? તો આંદામાન નિકોબાર ટાપુ ઉપર. ગુજરાત સરકાર દ્વારા કુપોષણ અભિયાન માટેના બ્રાન્ડ એમ્બેસેડર કોની પસંદગી કરવામાં આવી છે? તો સરિતા ગાયકવાડ. કાપડના ઉત્પાદન માટેનો કાચો માલ કયા છે? તો મિત્રો કયો આવશે? તો કપાસ. ભારતની અંદર ન્યાયતંત્રની શરૂઆત અંગ્રેજ અધિકારીએ કોણે કરી હતી? તો વોરન હેસ્ટિંગ. ઝારખંડ રાજ્યની અંદર હજારીબાગ આસપાસ કયા આદિવાસીઓનો સમૂહ રહેતો હતો? તો સંથાલ. ઈસવીસન અઢારસો સત્તાવનના સંગ્રામનું નેતૃત્વ નીચેનામાંથી શું સાચું છે? તો ઉપરોક્ત તમામ ત્રણે ત્રણ સાચા છે. કયા શહેરને ભારતનું માન્ચેસ્ટર કહેવામાં આવે છે? તો અમદાવાદ. નીચેનામાંથી એકલ સંસાધન કયું છે? તો ક્રાયોલાઇટ. એશિયાની સૌથી મોટી સૌર ઉર્જા યોજના કયા રાજ્યની અંદર આવેલી છે? તો મધ્યપ્રદેશ. દિવેલાના ઉત્પાદનમાં કયો દેશ વિશ્વમાં પ્રથમ સ્થાને છે? તો ભારત. સિલિકોન વેલી કયા આવેલી છે? તો કેલિફોર્નિયા. અહીં બે વિધાન આપ્યા છે, બંને સાચા છે. સર્વોચ્ચ અદાલતનો પ્રારંભ ક્યારે થયો? તો મિત્રો અઠ્યાવીસ જાન્યુઆરી ઓગણીસો પચાસ. લશ્કરમાં ભારતીયોને ઊંચામાં ઊંચો કયો હોદ્દો આપવામાં આવતો? તો સુબેદાર. પૂર્વ ભારતનો મહત્વનો વેપારી પાક કયો છે? તો આવશે ગળી. ગુજરાતનો પાંડરવાડા વર્તમાન સમયમાં કયા જિલ્લામાં આવેલું છે? તો મહીસાગર. આધુનિક ભારતના સર્જક તરીકે કોને ઓળખવામાં આવે છે? તો ડેલહાઉસી. નીચેનામાંથી કયું સંસાધન બિન નવીનીકરણીય છે? તો મિત્રો ખનિજ કોલસો. સમુદ્રમાં ભરતી આવે છે કારણ કે સમુદ્રની સપાટી ઉપર સૂર્યચંદ્રનું ગુરુત્વાકર્ષણ બળ લાગે છે.
ભાલ પ્રદેશ કયા પાક માટે જાણીતો છે? તો ઘઉં. ખાનગી ક્ષેત્રના ઉદ્યોગો કયા છે? તો ટાટા આયર્ન એન્ડ સ્ટીલ. કોઈ પણ દેશનું શાસન કોઈ પણ સંપ્રદાય કે ધર્મની માન્યતાના આધારે ન ચાલે તો તે દેશને શું કહેવાય? તો બિનસાંપ્રદાયિક. નીચેનામાંથી કયું કાયમી ગૃહ છે? તો મિત્રો આવશે રાજ્યસભા. એક વિદ્યાર્થી પરમાર વંશના રાજાઓની યાદી બનાવી રહ્યો હતો. યાદીમાં કયા ત્રણ રાજાઓ લખશે તો તેની યાદી સાચી ગણાશે? તો સિયક, મુજ અને ભોજ. નીચે આપેલા વિકલ્પમાંથી કયો વિકલ્પ ઔરંગઝેબના સમયમાં નિર્માણ પામેલું સ્થાપત્ય છે? તો રબિયા ઉદ દૌરાનનો મકબરો. એક શિક્ષક તેમના વિદ્યાર્થીઓને ગિરિદુર્ગ વિશે માહિતી આપી રહ્યા હતા, તો ગિરિદુર્ગ ક્યાં જો કયા જિલ્લામાં જોવા ગયા હશે? તો જૂનાગઢ. એક ભાઈ તુલસીદાસના બે ગ્રંથો ખરીદવા માંગતા હતા, તો તમે કયા બે ગ્રંથો ખરીદવાનો કહેશો તો તેની ઈચ્છા પૂરી થશે? તો વિનય પત્રિકા અને વિદ્યાર્થી મિત્રો રામચરિતમાનસ. એક શાળાના વિદ્યાર્થીઓ ઓડિશાની પુરીમાં આવેલા જગન્નાથ મંદિરની મુલાકાતે આવેલા છે. કયા વંશના રાજાએ આ મંદિર નિર્માણ કરાવ્યું હશે? તો ગંગવંશ. એક ભાઈ દ્રવિડ શૈલીના મંદિરોનો અભ્યાસ કરે છે, તો નીચેનામાંથી કયું મંદિર એને અભ્યાસમાં પસંદ કરશે? તો બૃહદેશ્વર એટલે કે રાજરાજેશ્વરનું મંદિર. ભૂમિખંડની સપાટી માટે ખાસ કરીને કયા ખનિજોની બનેલી છે? તો સિલિકા અને એલ્યુમિનિયમ. એક વિદ્યાર્થી વાતાવરણની વિવિધ આવરણોની સ્તર રચના બનાવી રહ્યો છે, તો પૃથ્વીની સપાટીથી ઊંચાઈ તરફ જતા આવરણોનો સાચો વિકલ્પ કયો થાય? તો ક્ષોભ આવરણ, સમતાપ આવરણ અને મધ્ય આવરણ અને છેલ્લે રહેશે ઉષ્મા આવરણ. એક બેનને તેમના દીકરા લગ્ન પ્રસંગે મીઠાઈઓ બનાવવા માટે વિવિધ વસ્તુઓની જરૂર છે. વસ્તુઓ ખરીદતી વખતે તેની ગુણવત્તા અને અંગેની કઈ નિશાનીનો આગ્રહ રાખશે? તો એગમાર્ક. બ્યાસી વર્ષની વયે સ્વાતંત્ર્ય સંગ્રામનું નેતૃત્વ સંભાળનાર બિહારના જાગીરદારનું નામ શું છે? તો કુંવરસિંહ. રાસાયણિક ખાતરનો વધુ પડતો ઉપયોગ કારણે જમીન પર શું અસર જોવા મળે છે? તો જમીનની ગુણવત્તામાં ઘટાડો. વર્લ્ડ હેરિટેજ સાઇટના જેનો સમાવેશ થાય છે તે રાણીની વાવ બંધાવનાર રાણી ઉદયમતીના લગ્ન ભીમદેવ પ્રથમ સાથે થયા હતા, તો ભીમદેવ પ્રથમ કયા વંશના રાજવી હતા? તો સોલંકી. દાનસાગર અને અદ્ભુત સાગર નામના ગ્રંથોની રચના કરનાર બલ્લાલના પિતાનું નામ શું હતું? તો વિજયસેન. ગુરુના નામ ઉપરથી વિદ્યાનગરની રાજ્યની રાજધાની તરીકે સ્થાપિત કરનાર રાજવીઓ કયા વંશના હતા? તો સંગમ વંશ. કોણાર્કનું મિત્રો સૂર્ય મંદિર નીચે આપેલા કયા વિકલ્પમાંથી સાચો વિકલ્પ નથી? તો મંદિરનું નિર્માણ બારમી સદીમાં થયું. અપૂર્વ સાહિત્યકાર અને તેમની કૃતિની જોડકા ગોઠવી રહ્યા છે, તો કયું જોડકું બંધ બેસતું નથી? તો મિત્રો પદ્માવતી પદ્મનાભ. કૃષ્ણ ભક્તિના ગીતો કે પદોની રચના કરનાર નીચેમાંથી કોનો સમાવેશ થશે નહીં? તો તુલસીદાસ. અવેસ્તા નામના પ્રાર્થના ગ્રંથમાં પસ્તાવા માટેની પ્રાર્થના આપવામાં આવેલી છે, તો આ ગ્રંથ માનનારા લોકો કયા સ્થળે પ્રાર્થના કરવા જતા હશે? તો અગિયારી. હિમનદી દ્વારા લાવવામાં આવેલા વિવિધ પદાર્થો નિક્ષેપણ થતાં તેના પ્રવાહ વચ્ચે ટેકરી રૂપે રચાતા ભૂમિ સ્વરૂપના કયા નામે ઓળખવામાં આવે છે? તો ડ્રમલિન. આયનાવરણ અને બાહ્ય આવરણ દ્વારા એવા બે પેટા પ્રકારની અંદર વહેંચવામાં આવેલું આવરણ, તો આવશે ઉષ્માવરણ. ઈસવીસન સોળસો ને અઠ્ઠાણુંમાં અંગ્રેજોને ત્રણ ગામોની જમીનદારી મિત્રો મળી હતી, એટલે તો જાગીરદારી. તો એ કયા ત્રણ ગામો હશે? તો આવશે સુતનતી, કાલીઘાટ અને ગોવિંદપુર. ભારતમાં ભૂતાપીય ઉર્જાના પ્લાન્ટની મુલાકાત લેવા માટે તમે ક્યાં જશો? તો હિમાચલ પ્રદેશ અને લદ્દાખ. બંધારણ ઘડવા માટે રચવામાં આવેલી બંધારણ સભાના અધ્યક્ષ તરીકે તમે કોણે કામગીરી કરી હતી? તો મિત્રો આવશે ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ. અંગ્રેજોએ કયા સ્થળે સૌપ્રથમ પોતાની કોઠી સ્થાપી? તો સુરત. ઈસવીસન અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામનો પ્રથમ શહીદ કોણ હતું? તો મંગલ પાંડે. વર્તમાન સમયની અંદર આપણા દેશની રાજધાની કઈ છે? તો દિલ્હી. દિલ્હી કઈ નદીના કિનારે વસેલું છે? તો યમુના. જમશેદજી તાતાએ સૌપ્રથમ ક્યાં લોખંડનું કારખાનું સ્થાપ્યું? તો આવશે સાકચી. ઈસવીસન ઓગણીસો ને વીસમાં અમદાવાદની અંદર ગાંધીજીએ શાની સ્થાપના કરી હતી? તો ગુજરાત વિદ્યાપીઠ. સ્વામી વિવેકાનંદનું માતાનું નામ શું હતું? તો ભુવનેશ્વરી. વિદ્યાર્થી મિત્રો, આગળનું આ સોલ્યુશન મેળવવા માટે અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરી શકો છો.